શિંગોડા બાફવાની બે યુનિક રીત જોઈશું. અહીંયા શિંગોડાને આપણે બિલકુલ પાણી એડ કર્યા વગર બાફવાના છે, જેથી એકદમ સરસ કડક રહે એ રીતે બફાશે. તો સૌથી પહેલાં અહીંયા શિંગોડાને બે વાર પાણીથી ધોઈ કાઢીએ, જેથી તેની ઉપરનો બધો ડસ્ટ નીકળી જાય. હેલ્ધી હાર્ટ માટે શિંગોડાનું સેવન લાભદાયક છે. શિંગોડાને બાફવા માટે સૌથી પહેલાં ઢોકળાના કુકરમાં કે પછી કોઈ કઢાઈમાં બે ગ્લાસ પાણી એડ કરીશું. તેની ઉપર કાણાવાળો ટોપો અથવા કાણાવાળી ડીશ પણ મૂકી શકાય. તે મૂકીને તેની ઉપર શિંગોડા મૂકી દેવા અને પંદર મિનિટ માટે શિંગોડાને ગેસ ઉપર મીડિયમ ફ્લેમ ઉપર કૂક કરવાના. હવે અડધા શિંગોડાને બાફવા માટે આપણે અહીંયા પાણીનો ઉપયોગ નથી કરવાનો, તો તેના માટે કુકરમાં શિંગોડા એડ કરીશું. તેની ઉપર થોડું મીઠું છાંટી દઈશું. ત્યારબાદ એક જાડો કકડો લઈશું. તો અહીંયા મેં એક જાડો નેપકિન લીધો છે, તેને પાણીમાં પહેલાં ડબોડી દઈએ. ડબોડીને બધું પાણી બને એટલું નિતારી દઈએ. તો તમે જોઈ શકો છો, આપણે થોડુંક પાણી નિતારી દીધું છે, નીચે પડે ના એ રીતે પાણી નિતારવાનું. ત્યારબાદ હવે ભીના કકડાને શિંગોડાની ઉપર મૂકી દઈશું અને શિંગોડાની ઉપર જે મીઠું એડ કરેલું છે તેને પહેલાં મિક્સ કરી લઈએ. ત્યારબાદ આ રીતે કુકર બંધ કરી દઈશું અને બે વિસલ વગાડીશું. તો બે વિસલ બાદ તમે જોઈ શકો છો, શિંગોડા સરસ કૂક થઈ ગયા છે અને પંદર મિનિટમાં આપણા સ્ટીમ કરેલા શિંગોડા પણ કૂક થઈ ગયા છે. ઢોકળાનું કુકર ખોલીને જોઈએ અને શિંગોડાને આ રીતે ઠંડા પડે ત્યારબાદ ત્રણેય કોર્નર ઉપરથી ચપ્પાની મદદથી કટમાર્ક લગાવીશું અને ત્યારબાદ કટ કરીને બતાવું કે તમે ઉપરની છાલ જે બ્લેક કલરની છે તેને કાઢી નાખો અને પછી કટ કરો તો જોશો તો શિંગોડા એકદમ સરસ કૂક થઈ ગયા છે. બિલકુલ તેમાં પાણીનો ભાગ નથી અને બજાર જેવા કડક છે. આ રીતે બાફેલા શિંગોડામાં મીઠાશ ખૂબ જ હોય છે. અહીંયા જણાવેલી બે ટિપ્સમાંથી તમને કઈ ટિપ્સ વધારે ગમી તે કોમેન્ટમાં ખાસ લખીને જણાવજો. કુકર ઠંડુ પડે ત્યારબાદ તમે જોઈ શકો છો, કુકરમાં થોડોક હજુ પાણીનો ભાગ લાગે છે, પણ વધારે પાણી નથી અને શિંગોડા એકદમ સરસ કૂક થઈ ગયા છે. આ રીતે બાફશો ને તો ઝડપથી બફાઈ પણ જશે અને તેની છાલ ઉપરની એકદમ પોચી થઈ જાય છે, જેથી તમે ચપ્પાની મદદ વગર પણ ઉપરની છાલને કાઢી શકો છો. ત્યારબાદ શિંગોડાની છાલ કાઢીને પછી શિંગોડાને સર્વ કરો. તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે શિંગોડા બહાર નીકળી જાય છે. હવે તેને તમે ખાવામાં લઈ શકો છો. તો આ રીતે શિંગોડા બાફવા ખૂબ જ સહેલા છે, સરળ છે અને એકદમ સરસ આ ટિપ્સ છે. શિંગોડા આપણા કેલ્શિયમ માટે, પોટેશિયમ અને મેગ્નેશિયમથી ભરપૂર હોય છે, તેથી તેનો ઉપયોગ સિઝનમાં કરવો જ જોઈએ. તો આ ટિપ્સ તમને કેવી લાગી તે મને કોમેન્ટમાં લખીને જણાવજો. આ જ રીતના નવા વીડિયો માટે બની રહેજો. ફરી મળીએ. આવજો. Thank you.